આ પોણી આવતું નહીં કરીએ પાછો ના આવા ધોવાય નહીં, લુગડો મારતા ધોત્યો પોતે ધોવા પડે છે. એ આથી થોડું તો આ પોણી મોટર હાથે કુટી બની ના પંપ ને ડમચીઓ ચીઓ માર માર કરે. એટલે આય પોણી કહું છું આય, એટલે મારું બધું પોણી જ આવતું નહીં તો પંપે કુટી બળે એવું પંપ સન આટલા પોણી થી શું થાય? લે ડબલે ના જાય કુમું આટલા પોણી તો. કોનો ફોન આવ્યો? ધોતી ફૂચી ચેવું છું લે. લે નવો નંબર લાગે કો ખગા યાદ નહીં કર્યા. લાવો લાવો ઉપાડી લાવો. હલો, હા
ના, શું કરી પેલા પૈસાનું?
ક્યાં ભૈયા કોણ બોલ્યું તમે? પેલા કોણ બોલે એમ તો કહો.
ના, માણસ બોલો, કોણ બોલે એટલે?
તો અમે તો બોલ્યા ઢોર બોલો.
તો ના બોલો, અમે મને ખબર હે, પણ પૈસા લાવો, પૈસા લાવવાનું તો હુજતું નહીં કોઈ એવું લાગે મને.
ક્યાં પૈસા
આ લાખ રૂપિયા આવીને લઈ જાઓ.
કઈ?
એટલે એ દાડા આયા હતા, ખબર હે?
હા
સવારે વહેલા વહેલા ભિખારીઓ બોલ ભીખ માગી માગીને લઈ ગયા, હવે ભૂલી જાઓ.
હા હા એટલે આપડા કરશન જેવા 500 રૂપિયાની વાત નહીં કરતા?
એ 500 તો મારા એમને મજૂર વાપરી, 500 નહીં, પેલા લાખ રૂપિયા લઈ ગયો રહ્યા.
એટલે ચિયા લાખ લ્યા?
એટલે એ દાડા સવારે વહેલા વહેલા આવી તું, ખબર હે, લઈ ગયું યાર.
એટલે હું તો ઢેકા પૈસા લાખ લેવા આવ્યો. હું તો કદી લાખ જોયા નહીં ચેવા આવી.
તું પૈસા લીધા છે તું લાખ રૂપિયા સવારે વહેલા.
એટલે પણ ચિયા પૈસા તું તમે કોણ બોલો એમ તો કહો મને.
ત્યાં તારો બા બોલું પૈસા લઈને
એટલે ચિયો બા કને બા બા કને કોઈ લ્યા.
તને કહું કરે કહું.
અચ્છા પૈસાની વાત કરીને તું કોણ બોલી? આટલું કાં હું વાત તું મજાક કરી મજાક કરી.
એ મજાક નહીં, મારા પૈસા લીધા ભાઈ, મજાક કરજે તાર જેવી કરવી એવી.
તો તું કોણ બોલી ખાલી મને એટલું કે?
કોણ બોલું લે બાજના તારો બા બોલું, કોણ બોલું?
એટલે બાની આવ્યો તો એટલે હમણાં તારા ટોટિયા બોટિયા હાથા નહીં નાખું. હું આવ્યો તો હમણાં.
આવી તારે આવી તારે જોવું હોય તો પણ
જો અહીં તું મને, જો અહીં તું ખાલી મને એટલું કહેજે તો કણ તું
મંદિરના બહાર બેઠો, આવતો રે.
તારી એડ્રેસ હાલમાં તું લોકેશન મોકલ, હું હાલ હાલ નીકળાવી દઉં.
હા, આવતો રે, આવતો રે, આવતો રે, લઈને આવતો રે.
તું બે 5 મિનિટમાં ને જો તો તારી ખબર લઈ લે એટલે ઓરાખજે પાછો.
હા, આવતો રે, પૈસા લઈને આવજે બા.
હાલ જ આવ, હાલ જ આવ, હાલ જ તું હા ખા. ખાલી 2 મિનિટ ઉભો રે, હાલ જ આવું તારી જગ્યા પર. તું મંદિરે નહીં બેસે. આ હેડ બાઈક મારું હોન્ડા લઈને નીકળું. તું 2 મિનિટ ઉભો રે ખાલી. તું ખાલી ઉભો રે, જો ને તો તારી ખબર છે.
લા વાલા, લા એ લા નેગાલો ગોમાં હોદી.
શું તું બોલે કો? અરે ઇમરજન્સી ઉતરોમાં ઉતરો.
તમ
એટલે થોડો ડખો થઈ ગયો. ચિયોક મારા આપડે ફોન કર, એ ચિયોક ફોન કરી બોઘા પાડ પાડ કરે.
ચાલો ડખો થયો.
મારા આપડે લાખ રૂપિયા તમે લઈ જાય મારા.
6.5 લાખ રૂપિયા.
ભાઈ હું ફોન કરું ને આ તુજે મારા આપડે હું તો લાખ રૂપિયા કોઈના લાવ્યો છું. આ એનો જ ફોન આવ્યો જો પાછો.
શું કે છે?
એટલે કે લાખ રૂપિયા તમે માલ દો જેવી ગરમી કરે.
એટલે પણ ઝઘડા ઝઘડા ના કરવાના હોય યાર વાલા.
એટલે હું તમે લાગુ કરું તકડા કરો.
તમે ફોન તો ઉપાડો.
લે બોલ બોલ લે ભાઈ, રસ્તામાં તું ખાલી 2 મિનિટ ઉભો રે.
એટલે તું 2 મિનિટ વાટ જો, હું રસ્તામાં છું, હાલ આવી ગયો કે આવી ગયો.
બા કોણ લમો પ્યારથી વાત કરું.
એ ચાલુ રાખ, તું ચાલુ રાખ.
પૈસા લઈને આવજે.
હલો, અલે આ કોણ હોય યાર આવે ના, શું કા ઝઘડા કરો યાર તમે?
ના, ઘેર આવીને પૈસા લઈ ગયો, ઝઘડાની વાત કરી તો તું કોણ બોલી?
એટલે હું તો માણસ બોલું યાર, એવું ના હોય યાર, ઝઘડા ના કરવાના હોય.
અલ્યા, એનો દાદાગીરી કરે એટલે હું કોઈ પડી ગયેલો નહીં લે.
એટલે પણ દાદાગીરી એવું ના નહીં ફોડવું લે, તમે શાંતિ રાખજો વાલઈ.
અલ્યા ઓના જઈને ફોટું ફોડી નાખું હમણાં.
ના, બે ને હમણાં બે બે હમણાં કૂટી નાખ્યો.
લે તું ઉભો રે, લે ખાલી.
અરે તું શું આવી લે?
તું તારા બાને બોલે તો એમાં બીવા.
લે ઓનો લે
લે બાન પકડજો, ફોન પકડો, બેહો તમે, જવા દો, છૂટી નાખો એને, જવા દો, જવા દો તમે.
ફોન પકડો મારી દાદુ.
ફોન ચાલુ ચાલુ તો ઈચ્છા એવું બોલે છે. હાલ આવીએ.
હાલ આવ લે, પેલા ફોટો ફોડી નાખો. હા, નહીં લેવું ને, હોતું નહીં.
ફોન લગાવો, ફોન લગાવો. હું અત્યારે તો દેખાતો જ નહીં.
તો અલે મંદિર દેખાતું નહીં, મંદિર તો દેખાતું નહીં. ભા ફોન કરે.
બોલાવો, ફોન કરો તમે ફટાફટ, ફોન કરો કહું આમ મારો ફોન ઉપડી ગયો.
હા તો ફોન હેંગ થાય થોડો.
એ લગાવ જલ્દી ફોન ફટાફટ આમ બોલાવજો.
હા ખોકી હેંગ થાય. હા લાજો લ્યો, વાત કરો. તો દેખાતું નહીં યાર, ધોકું બોકું લાવે.
આ કઈ નાખો મારો બેટો.
હા તો બોડામાં બેસતું કરું તું એને તો.
શું આવી લે તું?
હું તો એ
લે મંદિરમાં આય
હા લે મંદિરે
તારા વાતે હું નવરો હું મંદિરમાં બેહી રહું.
તો ચોકન હી તું.
હું તો મેદાનમાં જઉં.
લે મારા બેટો,
તો બીવાઈ જખું, બીવાઈ જખું તું.
ના, બીવાણો નહીં, તું પૈસા લઈને જલ્દી આવ્યો નહીં.
લે
મારા પેલા માણસો વાટ જોઈને તમારા.
અલે હાલ મેદાનમાં આવીએ બે જણા, તું ઉભો રહી ના આવી લેડો.
હા, તારા માણસો લઈને આવજે. પહેલા કદાચ મારા માણસો કામ બહુ ઈ.
લે તારા માણસો છો રે, હું મારા માણસો લઈને આવું. હા ખા, તું બેહી રહી કન ખાલી.
એટલે મારો બેટો
હા યાર, તારી તારા બાને લેતા આવજે.
લે તું હા ખા, હું ફોન મેલું. હા ખા, એકણ આવું. લે ભૂલાઈ માણસો લઈને જવું પડે. આ તો માણસો લઈને બેઠો.
માથા ભારે લાગે.
માબરો આમ તો બોલવા તો જબરદસ્ત બોલો.
લે હડો,
બોલ હોરે બોલા પડી ભાઈઓ, આ તો તું કૂટી નાખો. કરશનજીમાં ફોન કરું.
ફોન કરો તમે ફોન. લે હડતા તો જઈએ.
એટલે આવી તો પગ વાપેટમાં મંડાય.
મારો બેટો કેવું બોલતો હતો, ભાજી નાખું ભાજી નાખું.
હલો.
એટલે કરશનજી.
હા, બોલો વાલજી.
શું હતા?
ઘેર હતો.
એટલે ફટાફટ મેદાનમાં આવજો, થોડો ઝઘડો થઈ ગયો.
એમ તો સારો ઝઘડો થઈ ગયો.
એટલે આ એક રોંગ નંબર વાળા મારો જબ્બર ધમકાવો હ.
તમને ધમકાવી?
ઓવે, માણસો લઈને તો આપણે મેચ રમવા મેચ લઈને ને ઈકડ આવ્યો હે ને ધમકાવો જબરદસ્ત. બાઇક લઈને આવો બે ચાર માણસો.
હા, તો હું બટુઈ લઈને આવું ત્યારે ને બધા.
તું બટુન ગટુ તો કોઈ કોમના નહીં.
આવો આવો, હું નીકળ્યો ટુકડા.
જોયા હેટી મટી.
હા, જલ્દી આવો. ચાલો ચાલો, ફટાફટ હેડજો. તો હવે તો દેખાતો નહીં યાર, તો હા.
ચોક્કસ અને મેદાનમાં તો દેખાતો નહીં.
એટલે આ કરશનજી ને આ પેલા
કયો હતો?
લાગે ફોન કરે તો મેદાનમાં આ છોકરો તો રમી હોય તો દેખાય હે.
ફોન કરો, તમે ફોન કરો.
લે, ફોન બંધ કરતા નહીં, ડાયરેક્ટ આવતા રહો તમે, ખબર નહીં પડતી.
આ છોકરા તો છોકરા લે,
અરે એને હોય બોલાય.
લે ગટુ, પેલું બાઈક બંધ કરજો તમે.
તો છોકરા દેખાતો નહીં.
ફોન કરો.
ફોન કરો બરાબર.
આ ગટુન શું કરે? આ કરશે
લે, હોવાન કોણ તેની પરસે લઈને આવ્યા હો?
એ ખપરીમાંથી કોક મેલે તો મરી જાય એવા અહીં પાછા.
એ તો હું લઈને આ.
લે ફોને હેંગ થાય હે, તો બટન દબી.
કેટલી બોડી મેલજેલા તું શાલ.
અરે કટુંજો લઈને આવ્યા રમકડા તમે.
ત્યાં તમે ફોન કરો ફટાફટ, લપા કર્યા વગર
કયો હતો મને કહેજો, શું કહેતો હતો તમને?
આ બોડી નહીં દેખાય ને.
ખબર બબર પડે ને.
લે ભરો ભરો.
ફોન કર.
એમને આવતા ના આવતું રહેવાનું ડાયરેક્ટ.
ગટુ, પેલો ધોકો કાઢજો ચેડી આપણે.
લોકો હાલ નહીં કાઢો પારો.
તો અહીં મેદાનમાં આવી
લે, તારા વાદે હું નવરો હું.
તો તું ચોકર શીખાલી એમ કે લે, તું રખડા રખડા તમ કરી.
લે, હું તો મંદિરે પહોંચ્યો, મારા કોમ ના હોય.
ફોન આવજો તમે.
તું ચાલુ રાખ, મારા ભાઈ નાલું લે.
હલો,
હા, લે, ચો બોલી તું?
શું અલ્યા, તું ચમ આટલી ગરમી કરી માં ભયો?
લે, તારા ભાઈઓ કરી નાની એટલે ભાઈ લાખ તો લાખ રૂપિયા આલીને મેલ દે.
અલ્યા,
પૈસા કોઈ મફત નહીં આવતા.
લે પણ હું ચો લાખ લીધા હે તારા.
તારા ઘેર આવીને કૂટી નાખ્યો લાલે, તું ઓળખતો નહીં પાવ.
અલે આય આય, હું એ બીવાઉં છું.
હા, તું તો કાઢી ખાલી તારી એડ્રેસ આવજે. હાચું એક જગ્યાએ ઉભો રે, ખબર પડે તાકાત હોય તો.
લે, તારો બા કોઈ નવરો નહીં તારા માટે.
લા બાપ વરાજો તમે.
લે તું બા હું મત જા.
તું ચોકડી એમ કે ખાલી.
લે
લે હેડ.
હાલ આવું હાલ. તું ચો અહીં જ્યાં મંદિરે હાલ તો મંદિર થી આયા હોય યાર.
હા, પેલા બીજું મંદિર ખવાય, તારા માટે નવરો નહીં.
લા તારું કરો તમે.
લે હે જે તું ખાલી તું લોક ચેન્જ કર તું
કરો કરો વાત.
લા પેલા ક્યાં આવી ભાવ.
લોક. લે લોક લે ચેને હેડો આબુ છે તમાર.
શું થયું તમારે?
લા તમે તો કઈના ફોન કરો યાર.
લે આ તો ઢાઢા ઢાઢા લે હેડજો.
નહીં આપણે
કીધી ટાટા બોલો.
લા મને તમે મને વાત હેઠળ લેજો,
જવા દો.
હલો,
હેઠળ લો.
લે ઉભા રહો, ઉભા રહો, હાલે શું થયું?
લે વગી એડ્રેસ હાલ, હવે કંટાળા તારાથી અમે.
ઉભા તો રહો.
આ લાખ રૂપિયા લઈને આવ્યો તો આ ઉભો રે, લઈને તો આયા લાખ રૂપિયા.
લાલે. લે શું થયું? શું?
લે બાબા વાળી, લે ઘેર આવીને કૂટી ના આવ્યો તને તારા મનમાં કે હું
એટલે એક જણ જે ચિયો પૈસા માટે ફોન કરે કરે.
કોણ હા લાવજો વાત કરું.
એકલો જ બહાદુર હું?
લાવજો કોણ વાત કરું? લાવ લાવ લાલે હું વાત કરું.
બધો લઈને આય જા, આ મંદિરે રહ્યો.
લાવ. હલો. લા હું ચેન્નઈ બોલું.
વસ્તી વાત ન કરવાની હોય એક તો.
લે, ચેને તો હું શું કરું?
એટલે પણ હું તમે શું કહું?
અરે ઓને જોતા લે વા બોલાવ લે અરે હમણાં ઓને મુતવા
લે
શું થયું તમારે?
દૂધી નાખ્યો.
પ્યારથી વાત ન કરવાની હોય.
લે, એના બાના પૈસા આલતો નહીં લાખ રૂપિયા.
યા પૈસા
લે બાબા કરે લઈ લાવજે, લે ફોન લઈ લે કે લાલા.
બાબા તું તમ કરી લે.
વાલે જોડે ચિયા પૈસા યાર. એટલે આ મેલો પેલો એર્યો ત્યાંને પૈસા
અલ્યા ઓનું લે હાચું એડ્રેસ પણ લે લાલા આજે પ્રેમથી વાત ના કરાય.
લે ઓય, તું ખાલી એડ્રેસ આલ તારું.
બધા વાત કરતા હતા આપણે. તમે બેસજો, આગળ બે આવતો આવી.
લે મંદિર જવા દીજો તમે.
તારી તારી લોકેશન મોકલ.
ના બરાબર.
લે પકડજો ને ખાલી, ખાલી પકડજો ને, ખાલી ને પકડજો.
લે તોય દેખાતો તમ નહીં હોય.
લે તું હલે રહ્યો.
બતાવો ખાલી.
લે ફોન કરો તો ફટાફટ ફોન કરો.
નહીં બોકડે બોકડે ફોન કરજો.
અલ્યા વાલે ફોન કરજે તમે.
બતાવો ખાલી.
ફોન કરો, ફોન. ફોન કંટ્રોલમાં નહીં રહેતો.
લે લાલા તમે વાત કરજો લે. તો હાથ અડે બાઈક ચલાવી ચલાવીને.
જો બોલે તમે બોલજો નમા વાળા રીમો વધારે બોલાઈ જા.
ના એને ઓનું બોડું શીખી નાખો.
તો આવી લે તું. શું ઘેર જો એવા મંદિરે આયા પાછા? ઓહો, તું ફટાફટ આય.
લે તું ખાલી મળ, એક વાર મળ, તારું બોડું શેકું છે.
કટકા કરો
લે તું એવો કંટાળ લે, તારા લાખ રૂપિયા હાલવા તું ખાલી મંદિરે આવજે, તારા લાખ રૂપિયા હાલ ના લઈને આવ્યો હું. આ તું મંદિરે આય. હું તું લાખ લેવા ગઈ લેવા તાર તો હાલ ના તારા માણસોને લઈને આવજે, માણસો કૂટી નાખું તારા.
જલ્દી આય.
હા જલ્દી આય.
ફટાફટ આય.
નહીં કેસ કરવા જઈએ અમે, ના હોય તો.
કેસ કર ના હેરો કેસ કરી દે આર્યો.
લા લા ગોઠા ને
કાપી લેજો,
હલો
કાપી જાય છે.
એક કામ કરો, અરે આવતો આટલા સોને રખા રખા કેસ કરી દેવો.
હા
કેસ કરી દે, કેસ.
લા શું થયું લાલાઈ?
લે સોમાય
તમે હળીએ તળે આવો.
ઉમાય
અલ્યા હવાના હળિયા ચડાવી દીધા.
એટલે આ એક દાડો ચિયો ખબાને હેરાન કરે મારો બેટો કોઈ ગોતતો નહીં, નવો નંબર ને પૈસા લીધા નહીં કે પૈસા લાખ રૂપિયા લાખ રૂપિયા લાખ રૂપિયા અને ચેટલો ધમકા બાબા
ધમકીઓ આલા, ધમકીઓ કે તમારા બા બોલું.
જરા પોલીસ સ્ટેશન કરવા
બા હું બા હું બોલ બોલ કરે.
અલ્યા સોમાન લઈ લેવા પોલીસ સ્ટેશન.
લે પણ એમાં પોલીસ કેસ તો કરવાના આવો?
ના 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 જો પોલીસ કેસ કરવો આમ ખબાને હેરાન હેરાન થઈ જા.
પણ તો મળતો નહીં, અમારે ટલ્લા ટલ્લા કરે હવારાનો.
કરશનજી બધા દોડામ દોડ કરે છે.
તમે ચાલુ કરજો ફટાફટ.
લે પણ કોઈ મજાક ના કરતું હોય.
બે બે દો. એ ભાઈ એવું કઈ મજાક કરતો છે?
એ ગટુ આવજો રે.
અમારે આબુ કે નહીં આબુ?
એને કીધું મેં કે મજાક કરતો બોલ દે ને કોઈ હમું નહીં આવે તો એ કે મજાક નહીં કરતો, પૈસા લેવા એટલે પોલીસ કેસ કરવો હાલ પોલીસ કેસ કરવો છે અમારે.
તો હેડે હાલ. લે પોલીસ કેસ નીકળો, હું તમને કહું કે મજાક તો હું જ કરતો હતો.
હા શું કહો? અરે હની આવી મજાક તમે તો કરતા છો, તમારા નંબર મારા યાદ છે.
અલ્યા પણ હું દુકાનથી નવો ફોન લાવ્યો, નવો સિમ લાવ્યો.
અરે આવી મજાક ના હોય.
લે ભાગ લે લાલે ભાગ.
એટલે ઉભા રહો, દુકાનથી નવો ફોન લાવ્યો, નવું સિમ લાવ્યો.
શું કહો? તે
અને દુકાન વાળા એમ કીધું કે તમારો અવાજ બદલાઈ જા.
અરે હે લે આવી મજાક ના કરાય, અમે તો અડીએ ચડાય અડીએ.
એટલે
તમે અંદાજી લે
એ ભલે મારો મત લે, મત મારો, મત મારો.
પકડો પકડો. અલ્યા પણ મુકુલ લાવો ભાઈઓને મજાક કરું.
લે મજાક ના હોય.
ચોક મજાક કરી હોત ને તો આટલી લાશ પડી હોત.
ઓનલાઈન ખબર તો છે, અમે માથા ફરેલા છો. અરે પણ ખબર મુકુલ લાવો ભાઈઓને થોડી મજાક કરીએ.
ખબર નહીં પડતી.
લે પણ તમારી મજાકમાં તમે હવાના અઢીએ ચડ્યા, ચિટ્ટુ દોડામ દોડ કર્યા.
ખાધું નહીં આખા બપોરેનું.
અરે ઓન મારો ના આવે, થોડી મજાક ના બધા નવો નવો ફોન લાયા તે.
આ મહેમાનમાં જ્યાં તમે તો એક જગ્યાએ કહેવું હતું કે નવો ફોન લા, આવું તો કઈ આવતું તું.
અરે લાયો, અરે લાયો, આ ફોન લાયો.
અરે મને ઓહો અરે ના ના, કાલ જ લાવ્યો.
ફોડી નાખ્યો ફોન ને ફોન હમણાં. તો ફોન નવાનું લાવ્યો તો મજાક કરવાનો?
લે આવા ફોન ના તમે તો મજાક મજાકમાં અઢીએ ચડાયા, માં તો આમ હા ભરાઈ ગયો.
તે ફોનમાં તો અવાજ બદલાય તો તમારે એ મજાક કરવાની?
હા
લા મૂકું આ તો શેતામાં અમે તો આવી કદી મૂકું મજાક કરી દઉં.
લે આવી મજાકમાં અમે બધા ચેલા હેરાન, તમને નહીં ખબર પડતી?
લે બપોરેનું ખાવાય ખાધું નહીં, પૂછા પેટે પૂછા પેટે.
તાણી કા દાણા દો દો કરો, આ મંદિર ને પેલું મંદિર કર્યું અમે તો.
ના શરમ આવે, શરમ કરો નકરી શરમ. આ મોબાઈલ ભાઈઓ થોડા આહારું શું હારું તાણી.
ત્યાં હેડો ભાઈ, જે થઈ ગયું થઈ ગયું. અમે તો હાલ કેસ કર્યો, તમે હલવાઈ ના તો સારું કે તમે મળી ગયા તો.
હડો હવે જે થઈ ગયું તો થઈ ગયું હવે.
હા, કઈ
આવી મજાક કરવી નહીં. નવા ફોન તો અત્યારે જેટલી જાતના એઆઈ બીઆઈ વિડીયો બની છે અને અવાજે બદલો, એનો મતલબ એવો ના કે આપણે આવી મજાક કરીએ. આ તો સારું તું મજાકમાં મજાકમાં તમે પકડાઈ ગયા ને આ બધી ખુલી ગયું.
આ બીજો હોત ને તો હા અટકાઈને અલગ જ પડે હોત.
બીજું આથી હોત ને કેસ કરી દીધો હોય તો હલવાઈ ના જોત.
બરાબર. બીજો મજાક કરવા વાળો ખાલી બીજો હોત ને અમાર ભાઈ સિવાય તો આટલી કડા કટકા પડ્યા હોત.
વાત સાચી, હવે જે થઈ ગયું થઈ ગયું, હું મજાક કરી હતી.
હા, જે થઈ ગયું થઈ ગયું. હવે મને જવા દો તેલ પીવા અને આવું બધી નવો ફોન લાવો કે નવું વસ્તુ લાવો, આવી મજાક કરવી
મજાક ના કરવાની આવે.
નહીં.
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 લડો.